નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. Vadodara વાસી ઉત્તરાયણના દિવસે વહેલી સવારે ધનિયાવી રોડ ઉપર રહેતા શ્રમજીવીના ઘરે ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચના પોલીસવાળાના સ્વાંગમાં જઈને ચાર આરોપીઓએ તેનું અપહરણ કર્યું. કારમાં બેસાડી હાઈવે ઉપર લઈ જઈ શ્રમજીવી પાસે 10 લાખની ખંડણીની માંગી હતી. જોકે ત્યારબાદ શ્રમજીવી પાસેથી 1.45 લાખ ટ્રાન્સફર કરાવી અમદાવાદ જઈ તેને છોડી દીધો હતો. કપુરાઈ પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ધનિયાવી રોડ આદર્શ નગરમાં રહેતો આશિક હસન મુલ્લા કલર કામ કરે છે. કપુરાઈ પોલીસ સ્ટેશનમાં તેણે ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે ગત તારીખ 15મી જાન્યુઆરીએ હું પરિવાર સાથે જમી પરવારીને સૂઈ ગયો હતો. 16મી તારીખે સવારે 6:30 વાગે કોઈએ મારા ઘરનો દરવાજો ખખડાવતા હું ઉઠ્યો હતો અને બહાર ચાર વ્યક્તિઓ ઊભા હતા. તે પૈકી એક વ્યક્તિએ પૂછ્યું, આસિક મુલ્લા કોણ હૈ? મેં કહ્યું કે હું જ આશિક છું. તેઓએ મને જણાવ્યું, હમ ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચ થાને સે આયે હૈ, આશિક જલ્દી સે કપડે પહેન લે. મેં તેમણે પૂછ્યું, ક્યા હુઆ, કોઈ ગલતી હો ગઈ ક્યા और किसने मेरे खिलाफ फरियाद की है? ત્યારે એક વ્યક્તિએ કહ્યું, કુછ નહીં હુઆ, 1-2 ઘંટે પૂછતાછ કરકે આપકો જાને દેંગે. ત્યારબાદ ચારેય વ્યક્તિઓને મને માર માર મારીને નીચે ઉતારી લઈ આવ્યા હતા અને મારી પત્નીને ઉપર રહેવા માટે જણાવ્યું અને મકાન માલિકે પૂછ્યું, ક્યાં લઈ જાઓ છો? ત્યારે તેઓએ કહ્યું કે જૂની મેટર છે એટલે પૂછપરછ માટે લઈ જઈએ છીએ. લોકોએ મને સફેદ કલરની કારમાં બેસાડી દીધો અને હાઈવે ઉપર ગાડી લઈ ગયા. પછી એક વ્યક્તિએ હિન્દી ભાષામાં જણાવ્યું કે આપ 10 લાખ કા ઇંતજામ કર દો, આપકો યહાં સે જાને દૂંગા. મેં તેઓને કહ્યું કે મારી પાસે આટલા પૈસા નથી. તેઓએ ધમકી આપતા કહ્યું કે પૈસે તો તેરે કો દેને હોંગે, વરના તેરે કો જાન સે માર ડાલેંગે. તેઓની ધમકીથી ડરીને રૂપિયા 1.45 લાખ તેઓએ કહેલા અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી આપ્યા અને કપુરાઈ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીસી રાહુલે ટેકનિકલ સોર્સના આધારે ત્રણ આરોપીઓ જયકુમાર કાંતિભાઈ મેતિયા તથા ચિરાગ અમરતભાઈ ચાવડા અને મોહમ્મદ દૈકરામ નઈમભાઈ મેમણને ઝડપી પાડ્યા હતા.